કરશન.
અલ્યા હું તમને મોનથી નહીં બોલાવતો?
હા રેડો કરશનજી.
તાણે પછી મોનથી બોલાવ રાખો કે થોડું તાણે.
એવું હા.
અલ્યા હાય, અલ્યા તને હું છું પાછું
કાકા દડો વાગ્યો.
ચોકડ વાંચો
ચોકન બાજુ લે
આ બૈરા
તને વગાડે હેઠજે હેઠજે તું તાણે
એ લડવા ના હોય, એ દડો જેવો આવે તમે જ્યાં જ્યાં મેલો તો કોઈ લડવા ના આવે, કોઈ કહે કોઈ નહીં. તમે
એ પાછું ચોઈ નવું લાયા તમે પાછું
એવી રમતો.
એવી રમત ચેવો દડો આવે
ઓવા આમ થોડો પોચા જેવો આમ.
વાગે ખરો નહીં?
ઓવા
કરશન? કોઈ આઈડિયા આવ્યો?
લે આ આઈડિયા જો તેલ લેવા આ ઘડીક તાને ભાઈ બંધની સાહેબમાં હું બેઠું છું લે તાણી તું લે ઘડીક તાને કરશન કરશન કરી છે એટલે મનથી બોલવાનું આ તને કહી દીધું.
ચમ હા રેડો કરશનજી, કરશનજી છોકરા દડો લેતા આવજે તું.
આ વાત સોલી નાખો. હા દડો લેતો જો ફટોફટ.
કેવો દડો જોઈએ જ ખરા.
ઓવા દડો જોવો પડશે ને. લે હેટ કલે જલ્દી. આ એ
કેટલી વાર
આ કાકા દડો.
સતો વાગે હો હો.
કાઠો?
ઉભા રહેજો તમે, હું દઉં.
અલ્યા જોર વાગ લેતા આવજે છોકરા.
વાગે છે ને લેતા આવજે. દડો જબરજસ્ત છે નહીં કોઈ?
ઓહો
આમ તો વાગે એવું છે નહીં કોઈ? સાચરા
તને કોઈ આઈડિયા આવ્યો
મને કોઈ આઈડિયા આવ્યો નહીં.
કરશનજી?
હા
અલ્યા તે દાડ ખબર હે મેચમાં આપણને અન્ય કરીને હરાઈ ગયા હી.
મેચ નો નવું લેવા જવા છે ભાઈ.
અલ્યા આ છોકરે ના કીધું
હા
કે આ મેલે તોય લડવાન ના થાય.
એ લડવાનું તો ના થાય પણ કહેવા હું માંગો છો તમે?
અલ્યા એ રે આપણને લડવામાં પોકવા દે એમ નહીં.
હા
એક કોમ કરીએ, બે અમોન તૈન આપણે રે ને, બે અમોન તૈન ને એ રે બે,
હા હા
અને આપણે ત્રણ જણા જોડીના જ છે ઈવન દોડાઈ દો અતરી.
અને પછી શું કરવાનું?
અજ્યા પછી જોડી નાખવાના. હું પછી કરવાનું મેલવાન તોણી તોણી.
કોનજી તમે પ્લાન તો જબરજસ્ત વાપરે હો.
મારા જોડે બધા પ્લાન આવા જ હોય કરશન.
અરે તું કરશન કરશન ના કરે યાર, નકર દોત મુઠા લે ને બધા પાન નાખો તારા.
સમું થાય હા રેડો કરશનજી.
ભાઈ મોનથી વાત કરવાની, હું તને કહું છું કોણ તાણી
હા રેડો ચેવરી બોલાવશું ઈવન
પ્લાન તો મારા મગજમાં જબરજસ્ત છે.
ચેવો
ઈવન કેવી રીતના બોલાવે મારા જોવાનું તાણી
એવું તો લે હેડો પેલા ભેમજીન તો પેલા કહીએ,
ઈવન બોલાવો તો પડશે જ ગમે તે કરીને તાણી
પણ આપડે પેલા ભાઈ બંને કેવું પડશે એમ ભેમજીન.
ભેમજીને કહીએ પણ એના પેલા મારા મગજ દોડાવવું પડશે જબરજસ્ત.
લેડો દોડાઈ નાખશે તાન.
લે જો
લેડો. હા
કોણજી, અમુક અમુક માણસો રહ્યા ને એ હા ખોટા જ છી.
હા હા હા, સમ
અરે હા જુઠ્ઠા.
એવા માણસો અહીં?
એટલે એ
તો યાર ખબર હે ને આપણા મેચમાં જેવી અન્યાય કરીને જીતી ગયા હતા.
ઓય ઓય,
ઓહો,
તાણે
એટલે કોને બોલ્યો કરીને સંભળાવો તમે?
તમન કના
એટલે તમે એવું પેટમાં દુખાય ને માથા કૂટવાનું છો, મોઢા પર ને કઈ શકતા લે તમે?
સમ
આ બોલ્યો હની કરો હો?
તારે પેલા પચીસ છોકરા લઈ પેલા તાર મેચમાં જીતી ગયા અન્યાય કરીને.
એટલે આ જીત્યા તો ખરી ને,
તાણે હું
તે ફેરથી રમીએ તો હેડો, ફેરથી રમી નાખીએ, હમણાં હાલ ખબર પડી જાય.
લડા દડો બેટ નહીં, આ તો નવીન ભટ લાવ્યો છું. હેડો ખબર પડે તાને તમને.
એટલે હોકે ગમે તે રમત લાયા હોય, કોઈ રમતમાં અમે પાછા પડતા જ નહીં, કેમ કે બધી રમત અમે રમીને જ બેઠા છીએ.
આ તો તાન જોઈએ તાને.
લે હડો, જોવું હોય તમારે તાન.
હા હા, આવો હેડો. હા, આવી જાઓ, હેડો ને જોઈ લેવું હો.
હું કેવું,
લે જે છોકરા વધી જ પાહું વળવું હેડ. એ આપણા ભેમજીને તો હું ફોન કરીને બોલાવું છું.
હેડો, કેટલા જણ છો તમે?
અમે ત્રણ જણા.
ત્રણ જણા.
ઓહો
અમે બે ભાઈ તો અમે કાફી જ છીએ, તમારે તો બે હો ને, પેલો તો પચાસ ટકા એનો તો વાંધો નહીં. જાઓ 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 તમે તાર
લે જો ફટોફટ આવો જલ્દી, આ ધૂળ કાઢ નાખવી છે તમારી.
ફટાફટ આવું હેડો ને. એટલે આ ધૂળ ને પવન ને હમણાં બધું કાઢી હેડો ને તમે.
જી,
હા,
પેલું કરશન ને પેલું કોન્યું નહીં, ઘેર હાથ ધોતો હતો અને બોલ્યો કરતો હતો, સંભળાવતો હતો.
વાહ વાહ. હા, કેવી?
એટલે એ દર મેચ હારી ગયા હતા અને બૂમા બૂમ કરતો હતો, બરાબર મેં એના મારતો હતો.
હા હા હા.
તે કે આજે કોઈક નવી રમત લાગે કે મેદાનમાં આવી જાઓ.
અરે આ તમે વાળવા હું નવું નવું કાઢો યાર, એવું?
ના ના, જવું તો પડશે. તાણા હજુ સુધી આપણે બધી રમતમાં તો પાછા પડી છે તાણા.
હા, એ તો બરાબર છે, પણ ઈવન વાદે આપણા બધું નાટક કરવાના આવે, મારું એમ કેવું.
ના ના, બતાવવું તો પડે કે.
એટલે આ એક તો આ એ મારે એક તો શું કરવાનું, જ્યાં તારે નવું નવું કોક ના કોક ગટકડું કાઢીને જ આવવા રે.
એટલે પણ તાને બોલ્યો છો કરવાની આવે હ.
એટલે ભાઈ બરાબર છે બોલ્યો તો, પણ આપણે એ લોકોના મું ના લગવાનું યાર.
ના ના, બોલી જાય મન ના ફાવે, બોલ્યો કરે ને મોઢા પર ચોખ્ખું કે ગમે.
હા, એ તો બરોબર. અમે આપણા ટોળાવાળા ને એ લોકો ખટકે કાયમથી બહાર.
રીસે તો કેવા બળા મારી એમ કે મોઢા પર કે શકતા નહીં ને ખાલી ખાલી વાતો કરવી.
હા, હડો ને આ તો એને બતાવી દઈએ તાન
દડી મેદાનમાં પડી એવું કીધું.
ખેલાઈ ના બાપની. લે હડો,
હા, આજ બતાવી દેવું હ કે કેટલા વિષય હોતા હ.
બતાવી દઈએ આજ.
હા,
અરે છોકરા ઠીકરો ઉભો કરી દે.
અરે હું કરું ઉભો.
અલે જીગર કેટલા રહ્યા?
કરશન,
હા,
આપડે આઈડિયાથી કોમ કરવાનું બહુ.
આઈડિયાથી કોમ લેવું પડશે ને તારે.
હા, જો લાકડી બાઘાના હાફ મરી જાય ને એવું કોમ લેવાનું છે.
ઓહો,
બરોબર.
ઓવ
હવે પાછા હી ઉકળેલા લો ના, બે શબ્દો અભળ્યા તરત રમવા તૈયાર થઈ ગયા.
આમ તો હોમી સાથે લડવા જઈએ ના ગોઠી અને આ
ઓહો,
ઓહો, ગોઠતા નહીં પા.
કોમ થઈ જા.
ઓ, અમે તો ગોઠવા નહીં એવું કીધું
અને આ તો પાળવા તે જોવા ખાલી.
તને.
હા બરોબર.
એટલે એ કોને કહો પાડી દેવા એમ.
એટલે
તમન તમન તમ
એટલે આ પડી ગયા પડી ગયા, હા કાંઈ બધું કાઢી નાખો મોઢામાંથી. આ તો ભાગ્યું ભાગ્યું ભરું જ છે, હજુ ખબર ન હોય તો ખાઈ દઉં. હજુ ઊભા જ થયા છીએ અમે, હવે શરૂઆત થાય છે અમારી.
એટલે શરૂઆત તમારા થાય ને એને અમે લાવશું.
બરાબર.
એટલે તમારે હું એન્ડ આવે
એન્ડ ના આવે લે એમ ભાઈ, એન્ડ તો હમણાં જોવા ચેવો આવે છે.
એટલે આ જોજો ને તમે.
તાણા ખબર પડશે.
એન્ડ આવશે ઓના આ રમવાનું શું કહેવાય તો મને ખબર પડે છે.
હા, કેવું કહેવાય? કઈ દેવાળો માણસ કહી દો.
અમને શું ખબર હોય?
તાણે હું તમે એન્ડ લાવીએ કહો, એન્ડ તો અમે લાવશું.
એટલે એ તો અમે લાવી દેહો, ખાલી દે બોલો.
તાણી
અલ્યા દડો તો જે કરશો.
જો આ ઠીકરો છે ને ઓના તમે તાકો એટલે ભય પડી, બરોબર?
હા, ભય પડી દે. હા
એ રહ્યો તમે ઊભા, તમારે ઊભો કરવાનો પાહો, અને તમે ઊભો ના ઊભો ના કર્યો ને અમે તમને દડો અડાડી દઈએ ને તો આઉટ, અને ઊભો કરી દો એટલે તમે જીતી ગયા,
હા હા, આવ.
હા,
બરોબર?
બરોબર બરોબર. હા હા,
પણ બીજી વાત એક, દડો વાગે ને તો કોઈને રી નહીં ચલાવવાની હો પાછી ઓમાં.
હા, રી નહીં ચલાવવાના રમત એવી છે.
ઓવે.
એટલે અમાર ના ચડે એવી રીતના.
એટલે તમારે કેવું અમે રિહાર છીએ એમ?
ના ના, આ તો પછી પાછ
અમે ખોટી રીતે રિહાર નહીં પા, એવું ના સમજતા, અમે સાચામાં રિહાર છીએ.
ના ના, આ તો ભાઈ ઝઘડો ના થાય, ઝઘડો.
પછી આ તો વાગડ પાસે તમે ઝઘડો કરો જ ના મેળાવો.
હા,
ના ના, ઝઘડો નહીં કરીએ એમની હો.
આ રમત એ રમત.
જગભાઈ, આ બધા આપણે એક કામ કરવાનું છે.
વધુ બોલો બોલો,
ઠીકરા પાડવા નહીં,
આપણે લેવા પાડવા પડે.
એના પાડે એના દોડે એટલે આપણે ઓવે.
દેવાની
અને પેડિયાની પેડિયાની આલજો, ચાર દાડાની દેખાવા ના દઉં. ગમે એમ મેડિકલ હોય લાવી લાવી ગયો ટુબો તો
પેડિયાની નહીં, પેડી પેડિયાની મુની મેલું, સુનસાની સુનસાની મેલું, લાલ ચૂલ કરી નાખું. વાત કરો.
ખરેખર.
હા
ઓ તારી ગઈ રે જેવું એક હણો.
તાણે ભાઈ પેડિયામાં હું મારવાનું?
હા હા,
આ મોટું લાલ ચોર ના થઈ જામ ઓખન બોખો અહીં મેલે તો આમ કરી નાખે.
દેખાય થઈ ચાર દાડા આપણે હું આપવાના જોવી રે.
અવાજ એના કરે ખબર પડે કે
કદી જિંદગીમાં એના નામ ના લે કોના હું ઊભા થઈએ આપણે.
આપણને કે પડી ગયા પડી ગયા. લે પડી નહીં ગયા, પાડવાના તમને. હા હજુ ખબર નહીં.
અલ્યા શરૂઆત તો જો હવે થાય છે. હા, દળી પડી મેદાનમાં ખેલાઈ ના બાપની.
હા
હા, આઈ જો આઈ જો.
તાણા તો ભાગી ભાગી ભરું જ છે. લે હેડો ખબર પડે.
હલો, હવે દે હવે દે નાય ગાય કરી લે જોજે
તાકું છું હો.
અરે ટાક ન જુઓ.
લે.
દોડજો બેમજી, સમજ્યા?
હા, અલ્યા કરશન મેલજે.
દોડજો. અલે આ ના થતો.
હા, યે
અલે આ કોનો કોમ નહીં.
આગળ ને તમે
ના આનો શું કોમ હોય?
આ
ના લે, એમથી નાખ્યો, એમથી ના આવે.
લ્યો.
બાબા
ઠોકતા નહીં, ઠોકતા નહીં.
જતી રે. હા,
ના ના.
યા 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 યા, પાડ્યો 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 પાડ્યો.
પાઈ પાઈ પાઈ.
અલે હું આઉટ થઈ ગયો છું હો
એ
હા હા,
બેમલા.
એક પાડે છે.
અરે બધાને પાડવા હજુ
હા,
ફટાફટ હાલવાનું કરો.
યા, પકડી પકડી. યા યા યા,
એ એ એ બેમજી,
કોને એકલા બાકી રહ્યો છે? અલ્યા બાપા પાડે છે, એકલા પાડે છે.
લાવ લાવ લાવ.
અલ્યા લે જા. પણ કોનો એકલા રહ્યા છે? કોનો કોનો
પણ જેવું આયા તારો હોય
આવો કોને ખબર પડે?
ઠીક રાખો કરી દેજો.
કેટલા દીવાય જો કે.
કોનો? મેલ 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 કોને મેલ. હે
જોજો મને ના જતા હો, આવું છું.
અલ્યા સાઈડમાં ઉભા રાખ, સાઈડમાં.
તાણી
એ હાટ.
હા, જલ્દી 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 ઊભું કરજો, ઊભું કરજો.
અરે લાવજો, લા છોકરા લાવજે.
સંજી સંજી, અરે સંજી,
અરે લેજે લે શંકરજી લેજો. અલે દેજે ભાઈ, દેજે દેજે દેજે.
જલ્દી જલ્દી.
એ પાળ્યા ભાઈ, પાળ્યા કોંજન પાળ્યા.
હાય જાય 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 જય.
આ ઉત્તર થઈ ગયા ને.
આવ
હા, ફેર ચાલુ કરો.
આપણે જીતી ગયા ને
જીતી ગયા, જીતી ગયા.
લેડો બીજો ખેલ હડો, હજુ તો અમે થાક્યા હારાઈ ગયા.
આ ઊભું કરી જા.
પાછા. વાતો જેવી કરે છે, લ્યો વાતો જેવી કરી છે પાછા.
પતી ગયું. આ તો ચાલ. અલ્યા કીધું ભાગ્યું ભાગ્યું ભરૂચ છે આર્યું.
વાહ
ના ના, આઈ જો તમારે ખબર પડે.
કોણજી
ખબર તો પડી હાલ.
ફેરતી ફેરતી
આઈડિયાથી કોમ લેવું પડશે.
હા બરોબર.
હોવ, વાળી વાળીને નહીં ગોઠિયા રહ્યા.
ભલે ભલે છોકરા વેલા, આ હાલ ભવાઈ નાખું, તમે આ કરો. તારી હા રહી જાય.
આ બચી ગઈ લે.
એટલે લાવણ હું પાડું. આ ગઈ. અલ્યા
અલ્યા તારે અલ્યા લાવણ હોય લાવણ ખાલી તમે મારા દોરી ઉલાડી માર્યો. રહી જાય રહી જાય.
તાચીને એકતા, તાચીને એકતા. ઓમ કદી તાચ્યું છે તમારી પેઢીઓમ કદી કોઈને? તાણી
કદી જિંદગીમાં કદી
તાણી
નાખો લે, નાખો છોકરો નાખો.
બાજુ નહીં કોઈ.
નાખો.
અને ટાંકવા નીકળી પડે જો કે.
તાણી
હા, આ તો કાગળના ગોળા જ નીકાળી.
આ જોજે.
અલ્યા
જલ્દી લાવ, જલ્દી લાવ છોકરા, છોકરા
જલ્દી જલ્દી.
નાખો. જલ્દી
અલ્યા તું કઈનો તાકતો રહી લ્યા.
ઉભો ઉભો, ધોતી ધોતી તો ખાલી.
અલ્યા
નાખો, નાખો જલ્દી.
જલ્દી, પેન દો, પેન દો.
કાકા નાખો.
અલ્યા દોડજો શંકરભાઈ, દોડજો.
લે જલ્દી જલ્દી લાવો.
અરે પ્રેમજી
એ અરે જલ્દી.
એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું ભાઈ, થઈ ગયું ભાઈ, થઈ ગયું.
એ ભોય પડ્યો, ભોય. એ ભોય પડી છે.
કોઈ પડી કોઈ પડી.
આ ભોય પડી છે, ભોય પડી, ભોય પડી છે.
ના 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 ના. ઠોકો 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 છે.
એ લાવો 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 લાવો.
ઠોકો. નહીં આવું.
અરે આ
આ, આ, લે,
ખરો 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 બેઠા બેઠો ખરો. બોલે આ છોકરાને આવું કરવાનો છે.
અલ્યા પેન થજી તું.
લાજો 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 સંજી લાજો લે
ઈવાની પેઢીઓમાં પોપટ પાડે નહીં.
સંજી લાજો લાજો લાજો.
લે પેમલી.
આ છોકરા પદ આવી છે ને.
કરો, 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 મેલો, મેલો.
લે એ મને કેમ લે લે
અલે, બેમા. અલે, કરો, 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 છોકરા, જલ્દી કરો. મેલો, મેલો, કરો, કરો, કરો. એ, જીતી ગયા ભાઈ, જીતી ગયા ભાઈ, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી જીતી ગયા ભાઈ.
અરે જલ્દી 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 જલ્દી. એ લા લા લા.
મેલો, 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 મેલો.
જલ્દી.
અલ્યા, અલ્યા, હું અલ્યા. અલ્યા, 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 હવે તો આઉટ થઈ ગયા છે રે.
તા એનો જોકે જેવી
હે?
અરે પણ વચ્ચે કા ઉભા રહો તારે?
હે, હવે આઉટ થઈ ગયા રે.
હું થયો?
તઈ હવે મેલ મેલ કરો લે.
અને હાચા ભાઈ.
લે, નહીં રમવા દઉં તમારું રહ્યું.
હે હે.
હળો.
બી ગયા બી ગયા જોયું ને તારે?
બીવાઈ ગયા.
એટલે અન્યાય કરે તો
અને અને હળો, હળો, સગમ, હળો, ખોટું હમણાં અવળું થાય.
બીવાઈ ગયા, બીવાઈ ગયા.
અવળું થાય.
તાણી.
જોયું, ખબર પડે ને હવે?
કદી હુકો પાપડ નહીં, કદી હુકો પાપડ ભાઈ ને હરાબાઈ
તાણે
તાન.
તાણે ડૂચો કાઢ નાખ્યો ને તાણે
જ્યાં ને.
હો હજી ટૂબો કશા મરી જઈ.
તાણે તું બોકા હા ને તે
હા, હજુ તો ટચા તો ગઈ કાઢ નાખી હતી.
ચાલ
ગોડાની આલવી હતી મારતો.
ચાલ,
તું કે હાલ હવે ઘેર, હવે મન શાંતિ થઈ છે.
લેડો.
લે દડો મેલ લેજે.
થાક તો લાગ્યો હો ને.
થાક લાગત ન તાણે.
બરોબર થયું છે. કદી નોમ નહીં લો.